તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આને અગાઉ આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર આપણે શીખવાડ્યું હતું કે જે SIR ફોર્મ છે તેને તમે કેવી રીતે ઘર બેઠા સરળતાથી ભરી શકો છો, તેના વિશે મેં સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તમારા બધાનો ઘણો બધો પ્રેમ મને મળ્યો, મને ખૂબ જ ગમ્યું દોસ્તો. અને તેની અંદર ઘણા બધા વ્યક્તિઓએ મને કોમેન્ટ પણ કરી, સો પ્લસ એવી કોમેન્ટો આવી છે કે જેની અંદર દોસ્તો મોટાભાગની કોમેન્ટોની અંદર જે મહિલાઓ છે તેઓને ફોર્મ ભરવામાં ઘણી બધી તકલીફ થઈ રહી છે. કે જે મહિલાઓ છે, જે પરિણીત મહિલાઓ છે, તેઓને પોતાના ફોર્મ ભરતી વખતે કઈ માહિતી કેવી રીતે ટાઈપ કરવી અલગ અલગ કેસોની અંદર. જેમ કે દોસ્તો તેઓ પરણ્યા પહેલાં પિયરમાં હતા ત્યારે, પરણીને સાસરીમાં આવ્યા હોય ત્યારે, ઠીક છે દોસ્તો, હવે ઘણા બધા કન્ફ્યુઝન છે અને ઘણા બધા પ્રશ્નો છે. તો મેં એવું વિચાર્યું કે તેના વિશે આપણે એક અલગથી નાનો એવો વિડીયો બનાવી દઈએ કે જેથી કરીને તમામના જે ડાઉટ છે તે ક્લિયર થઈ જાય. બાકી જો તમે સરળતાથી આ ફોર્મ ભરવા માંગતા હોય અને સ્ટેપ બાય સ્ટેપ તમને સરળ ભાષામાં માહિતી જોઈતી હોય તો તેના વિશે વિડીયો આપણે ઓલરેડી બનાવ્યો છે, આપણી ચેનલ પર જઈ તમે જોઈ શકો છો. તો દોસ્તો આજે હું તમને વાત કરીશ, માની લો કે એક મહિલા છે જેનું નામ છે કોમલબેન. ઠીક છે દોસ્તો, તેમના લગ્ન થયા છે સંજયભાઈ મકવાણા સાથે. ઠીક છે દોસ્તો, આ આ તેઓની માહિતી છે અને કેવી રીતે મેં માહિતી આપી છે તેમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવીશ. તો દોસ્તો આ ફર્સ્ટ કેસ, આ પહેલો કેસ હું એવો લઈશ કે જેની અંદર દોસ્તો માની લો કે જે આ કોમલબેન છે તેઓના લગ્ન થઈ ગયા છે, પરંતુ તેઓના લગ્ન બે હજાર બે પછી થયા છે અથવા તો તેઓનું નામ બે હજાર બેની જે મતદાર ગણતરીની યાદી હતી તેની અંદર તેઓનું નામ નહોતું બે હજાર બેની અંદર. ઠીક છે દોસ્તો, અને તેઓના લગ્ન થઈ ગયા સંજયભાઈની સાથે. તો હવે તેઓ અત્યારે હાલ સાસરીમાં હોય અને તેઓએ આ ફોર્મ ભરવાનું હોય તો કેવી રીતે ફોર્મ ભરી શકશે તે દોસ્તો અહીંથી શીખી લઈએ. તો દોસ્તો જુઓ, અહીં સૌથી પહેલાં તો તેઓની તમામ ડિટેલ અહીં આપેલી હશે. ઠીક છે દોસ્તો, અને અહીંયા જે ડિટેલ આપેલી છે તે બે હજાર પચીસમાં વર્તમાનમાં જે કોઈ ડિટેલ હશે તે જ તમને અહીંયા શો થશે. જેમ કે તે મતદારનું નામ, તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, સરનામું, અનુક્રમ નંબર, ભાગ, વિધાનસભાના મત વિભાગનું નામ, ક્યુઆર કોડ અને જૂનો પ્રિન્ટેડ ફોટો. ઠીક છે દોસ્તો, અહીંયા તમારે તમારો નવો સરસ મજાનો ફોટો લગાડવાનો છે. તો આ માહિતી જે રહી તમને બે હજાર પચીસમાં વર્તમાનમાં જે હશે ત્યાં તમને શો થશે. તો હવે દોસ્તો આ પહેલું ખાનું જે છે તેની અંદર પણ તમારે વર્તમાન બે હજાર પચીસમાં જે લાગુ પડતી હોય તે માહિતી તમારે અહીંયા ભરવાની છે. ઠીક છે દોસ્તો, જેમ કે દોસ્તો આ કોમલબેન છે તેમના લગ્ન સંજયભાઈ સાથે થયા છે અને તેઓ હાલ સાસરીમાં છે. તો દોસ્તો જો સૌથી પહેલાં તેમની જન્મ તારીખ આપણે લખવાની, ત્યારબાદ આધાર કાર્ડનો નંબર વૈકલ્પિક છે, મતલબ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો લખી શકો, બાકી ના લખો તો પણ ચાલે. ત્યારબાદ મોબાઈલ નંબર લખવાનો. ત્યારબાદ પિતા અથવા વાલીનું નામ. તો દોસ્તો, મારી સલાહ એવી છે કે જે કોમલબેન છે તેઓએ તેમના પિતાનું જ નામ અહીંયા લખે તો સારું. ઠીક છે દોસ્તો, જો પિતા હયાતમાં ન હોય તો અહીંયા પિતાનું નામ લખી અને પાછળ મૈયત એવું લખી શકે છે. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, પિતાનો બે હજાર પચીસનો જે નંબર હશે ચૂંટણી કાર્ડનો તે અહીંયા નાખવાનો. ત્યારબાદ તેમની માતાનું નામ, તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, જો તેઓ હયાત હોય તો ચૂંટણી કાર્ડનો નંબર લખવો અને હયાત ના હોય તો અહીંયા મયત લખવું. ત્યારબાદ જીવનસાથીનું નામ, મતલબ કોમલબેનના લગ્ન થયા છે સંજયભાઈ સાથે, તો તે તેમના જીવનસાથી થયા, તો તેઓનું નામ અને તેઓનો અહીંયા મતદાર ઓળખ નંબર. ઠીક છે દોસ્તો, આ માહિતી બે હજાર પચીસની રહેશે, એ એટલું યાદ રાખજો. હવે દોસ્તો જુઓ, નીચે તમને બે ભાગ જે આપેલા છે તેની અંદર પહેલું છે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો. કોમલબેનનું નામ બે હજાર બેની યાદીમાં નથી, એટલે આ ડિટેલ તેઓએ ફિલ કરવાની નથી. તો દોસ્તો, આ ડિટેલ તેમને ફિલ કરવી પડશે, આ ડિટેલ તમને ભરવી પડશે. અને હા, બે હજાર બેની યાદીમાં તેઓનું નામ નથી અને તેઓ હાલ અત્યારે સાસરીમાં છે, તો તેઓએ અહીંયા બે હજાર બેની યાદીમાં તેઓના જે પિતાજી હશે તેઓનું નામ બે હજાર બેની યાદીમાં હશે, અથવા તો તેમની માતા અથવા તેમના દાદા અથવા દાદી તેઓનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે, તો તેઓની ડિટેલ તેઓએ અહીંયા નાખવી પડશે. ઠીક છે દોસ્તો, તો સૌથી પહેલાં જે કોમલબેન છે તેઓ તેમના પિતાજીનું નામ અહીંયા લખશે કિશનભાઈ. ત્યારબાદ દોસ્તો નીચે જુઓ, મતદાર ઓળખપત્ર નંબર. હવે કિશનભાઈનો બે હજાર બેમાં જે મતદાર નંબર હતો તે અહીંયા નાખવાનો છે. ત્યારબાદ કિશનભાઈના રિલેશનમાં એટલે કે તેમના સંબંધીનું નામ, કિશનભાઈના નામની પાછળ જે વ્યક્તિનું નામ આવતું હશે તેનું અહીંયા લખવાનું છે. જેમ કે કિશનભાઈ હનુભાઈ છે તો હનુભાઈ અહીંયા લખવાનું રહેશે. અને આ દોસ્તો, આખા નામ લખો તો વાંધો નહીં, અને આ રીતે અટક અને નામ લખો તો પણ કોઈ પ્રશ્ન થતો નથી. તમારી ચૂંટણી કાર્ડમાં જે ડિટેલ આપેલી હોય, જે રીતે નામ લખેલું હોય તે રીતે તમે લખી શકો છો, અને આખું નામ લખો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. ત્યારબાદ હવે જુઓ દોસ્તો, આ કિશનભાઈ નામ અહીંયા આપણે લખ્યું નામની અંદર, તો આ કિશનભાઈ જે છે તે કોમલબેનને શું થાય, કયા સંબંધથી જોડાયેલા છે તે સંબંધ અહીંયા લખવાનો છે. તો કિશનભાઈ રહ્યા એ કોમલબેનના પિતાજી છે, તો આપણે લખ્યું પિતાજી. ત્યારબાદ આ કિશનભાઈ હનુભાઈ મકવાણા જે છે તેઓનું જિલ્લો, તેઓનું બે હજાર બે સમયે જે રાજ્ય હતું તે રાજ્ય, વિધાનસભાના મત વિભાગનું નામ અને અનુક્રમ નંબર, ભાગ નંબર અને ક્રમાંક તે બધું જ અહીંયા લખવાનું છે બે હજાર બેની યાદીમાં. જે વ્યક્તિનું તમે અહીંયા નામ લખો છો તેઓનો જ આ વિધાનસભાનો નંબર, ભાગ નંબર અને ક્રમ નંબર લખવાનો. ઠીક છે દોસ્તો, આ માહિતી થઈ ગઈ એવા કેસમાં કે જ્યારે મહિલા પરણીને સાસરે આવી ગઈ હોય અને તેઓનું બે હજાર બેની યાદીમાં નામ ન હોય તો આ રીતે તેઓ ફિલ કરી શકે છે. ઠીક છે દોસ્તો, અને દોસ્તો હવે આ નેક્સ્ટ કેસ આપણે લઈશું કે જેની અંદર આ કોમલબેન સંજયભાઈ મકવાણા છે તેઓનું બે હજાર બેની યાદીમાં નામ છે, પરંતુ ત્યારે તેઓના લગ્ન થયા નહોતા. ઠીક છે દોસ્તો, લગ્ન નહોતા થયા અને તેઓ પિયરમાં હતા તે સમયે જ તેઓનું ચૂંટણી કાર્ડ બની ગયું હશે બે હજાર બે પહેલાં અને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ એડ થઈ ગયું. કોનું? કોમલબેનનું. તો આવા કેસો હોય તો કેવી રીતે માહિતી લખવી તે થોડું અહીંયા સમજી લો દોસ્તો. આ ડિટેલ તો બધાને સેમ જ રહેવાની છે, તમને બધાને ખબર છે. હવે જોવાનું રહ્યું આ બે ખાનાની અંદર. તો દોસ્તો, આની અંદર તેઓને માહિતી લખવાની જરૂર નથી, કારણ કે બે હજાર બેની યાદીમાં કોમલબેનનું નામ ઓલરેડી આપેલું છે. પરંતુ હવે આપણે સમજવાનું એ છે કે કોમલબેન પાછળ તેમના પિતાનું નામ લખશે કે પતિનું નામ લખશે. ઠીક છે દોસ્તો, વર્તમાનમાં તો તેઓ સાસરીમાં છે, પરંતુ અહીંયા આપણે જે માહિતી લખીએ છીએ તે માહિતી બે હજાર બેની જ લખીએ છીએ અને બે હજાર બેની યાદીમાં કોમલબેનનું નામ છે અને તેઓ ત્યારે પરણ્યા નહોતા, તેઓ પિયરમાં હતા, તેથી ત્યારે તેમના નામની પાછળ તેમના પિતાજીનું નામ લખાતું હતું. તો અહીંયા કોમલબેન કિશનભાઈ મકવાણા લખાશે. ઠીક છે દોસ્તો, તેમના પિતાનું નામ, સંજયભાઈનું નામ અહીંયા લખવાનું આવશે નહીં, કોમલબેન કિશનભાઈ મકવાણા લખાશે. ત્યારબાદ આ કોમલબેનનો જે બે હજાર બેમાં મતદાર યાદીનો જે નંબર હતો, ચૂંટણી કાર્ડનો નંબર, ત્યાં અહીંયા લખવાનો છે. ત્યારબાદ સંબંધીનું નામ, મતલબ કોમલબેનના નામની પાછળ બે હજાર બેમાં કોનું નામ લખાતું હતું તેઓનું નામ અહીંયા લખવાનું. અને આ જે પાછળ આપણે નામ લખ્યું કિશનભાઈ મકવાણા, તેઓ કોમલબેનના કયા સંબંધથી જોડાયેલા છે? તો કે પિતાજી છે, તો અહીં પિતાજી લખ્યું. ત્યારબાદ તેમનો જિલ્લો, રાજ્ય અને તેઓની વિધાનસભા જે આવતી હોય તે અને તેનો આ નંબર. આ તો તમને સમજણ પડી ગઈ. આ રીતે ડિટેલ લખવાની. ક્યારે? જે સ્ત્રી પરણ્યા પહેલાં પિયરમાં હતી અને તે સમયે જ તેઓને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ એડ થઈ ગયેલું હોય તો તેઓએ આ પ્રકારની માહિતી લખવાની છે. બીજો કેસ, હવે ત્રીજો કેસ લઈએ. તેની અંદર દોસ્તો આપણે એ સમજાવવાનો કોશિશ કરીશું કે માની લો કે આ કોમલબેન સંજયભાઈ મકવાણા છે, તેઓ બે હજાર બે બે હજાર બેની અંદર તેઓના લગ્ન પહેલાં થઈ ગયા છે, બે હજાર બેની પહેલાં લગ્ન થઈ ગયા છે, કોમલબેનના બે હજાર બેની પહેલાં લગ્ન થઈ ગયા છે અને તેઓ સાસરે આવતા રહ્યા અને સાસરે આવ્યા બાદ માની લો કે તેમનો મતદાર કાર્ડ હોય તો તેમાં સુધારો કર્યો હોય અથવા બે હજાર બે પહેલાં સાસરીમાં આવ્યા પછી નવું ચૂંટણી કાર્ડ કઢાવ્યું હોય અને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ એડ થઈ ગયું હોય તો તેઓએ કઈ રીતની માહિતી અહીંયા લખવી. થોડો માઇનોર ફરક છે, સમજી લેશો તો તમને સમજાઈ જશે. દોસ્તો, આપણે ઉપરના કેસમાં જોયું કે કોમલબેન પરણ્યા પહેલાં પિયરમાં હતા અને ત્યાં જ તેમનું ચૂંટણી કાર્ડ બની ગયું હતું અને બે હજાર બેની મતદાર યાદીમાં તેઓનું નામ આવી ગયું હતું, તો તેઓએ અહીંયા તેમના પિતાજીનું નામ લખ્યું. ઠીક છે દોસ્તો, આ તો તમને સમજાયું. હવે આપણે એવો કેસ જોઈ રહ્યા છીએ કે બે હજાર બે પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા સંજયભાઈ સાથે અને તેઓ પરણીને સાસરે આવ્યા ગયા અને સાસરે આવ્યા બાદ મતદાર યાદીની અંદર તેઓનું નામ એડ થઈ ગયું અને બે હજાર બેની યાદીમાં તેમનું નામ હવે આવી ગયું, પિયરમાંથી સાસરે આવ્યા બે હજાર બે પહેલાં. ઠીક છે દોસ્તો, તો બે હજાર બેની યાદીમાં નામ તો છે, પરંતુ તેઓ પરણી અને પછી સાસરે આવ્યા તે ત્યારબાદ તે એડ થયેલું છે.
તો બે હજાર બેની યાદીમાં કોમલબેનના નામની પાછળ કોનું નામ હશે? તેમના હસબન્ડ એટલે કે સંજયભાઈનું નામ આપેલું હશે. તો આપણે અહીંયા જ આ જે માહિતી છે તે જ ફિલ કરવાની છે, આની અંદર કોઈ વિગત ભરવાની નથી. તો અહીંયા મતદારના નામની અંદર કોમલબેન સંજયભાઈ મકવાણા લખાશે. અહીંયા તેમના પિતાજીનું નામ લખાશે નહીં, કારણ કે બે હજાર બેની યાદી તમે જોશો તો બે હજાર બેની યાદીમાં કોમલબેનના લગ્ન સંજયભાઈ સાથે થઈ ગયા હતા અને તેઓના નામની પાછળ સંજયભાઈનું નામ આપેલું છે બે હજાર બેની યાદીમાં. તો અહીંયા સંજયભાઈ લખાશે. ત્યારબાદ તેમનો આ કોમલબેનનો જે મતદાર નંબર છે ત્યાં લખાશે. ત્યારબાદ સંબંધીના નામમાં કોમલબેનના નામની પાછળ બે હજાર બેમાં સંજયભાઈનું નામ હતું તો સંજયભાઈનું નામ જ અહીંયા લખાશે. અને સંબંધની અંદર સંજયભાઈ કોમલબેનના શું થાય? તો કે પતિના સંબંધથી જોડાયેલા છે તો પતિ લખવાનું. ત્યારબાદ સાસરીમાં આવ્યા બાદ તેઓનો જિલ્લો, તેઓનું રાજ્ય, તેઓની વિધાનસભા અને તેમનો વિધાનસભાનો નંબર, ભાગ નંબર, ક્રમ નંબર, આ કોનો લખશો? કોમલબેનનો બે હજાર બેમાં જે આપેલો હતો એ લખવાનો છે. ઠીક છે દોસ્તો. તો દોસ્તો આ ત્રીજો કેસ થઈ ગયો, તો સમજણ પડી ગઈ છે તમને. ત્રણેય સંભાવના જે હતી મેં તમને સમજાવી દીધી. અને ચોથો અમુક માઇનોર કેસ એવા પણ છે કે જેની અંદર દોસ્તો તમે જુઓ, હું તમને એ પણ સમજાવી દઉં કે અમુક સ્ત્રીઓ એવી છે કે જેઓની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે છે. ખાસ ધ્યાનથી સાંભળી લેજો, માત્ર સ્ત્રીઓને નહીં પણ પુરુષોને પણ આ લાગુ પડે છે. જેઓની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે છે, એકતાલીસ, બેતાલીસ, સાઠ, પચાસ, સો કે ગમે એટલી, ચાલીસની ઉપર જો ઉંમર હોય અને તેઓનું નામ બે હજાર બેની યાદીમાં નથી, ધ્યાનથી સાંભળજો, જે વ્યક્તિઓની ઉંમર ચાલીસ પ્લસ છે અને તેઓનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું નથી તો તેઓ બી કેટેગરીમાં આવશે અને તેઓએ આ નીચેનામાંથી બંને ખાનામાંથી કોઈ પણ માહિતી ભરવાની થતી નથી. બંનેમાંથી કોઈ પણ ખાનાની માહિતી નહીં આપે તો પણ કોઈ પ્રોબ્લેમ થવાનો નથી. અમુક મહિલાઓ પચાસ વર્ષની હોય, સાઠ વર્ષની હોય, સિત્તેર વર્ષની હોય અને તેઓના નામ બે હજાર બેની મતદાર યાદીમાં નથી તો કોઈ વાંધો નહીં, તેઓએ આ કોઈ ખાના ભરવાના થતા નથી. આટલું તમારે યાદ રાખવાનું છે દોસ્તો. આ સિવાયના પણ જો તમારી પાસે કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં જણાવજો, આપણે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. અને હા, તમારે સૌથી નજીકમાં વ્યક્તિ જે હોય તે છે તમારા B L O, booth level officer, તો તેઓનો તમે સંપર્ક કરીને તમારો પ્રશ્ન જણાવી શકો છો. નવ્વાણું ટકા ત્યાંથી તમને તેનું નિવારણ મળી જશે. ઠીક છે દોસ્તો, તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો અહીંયા સુધી વિડીયો જોવો છો અને તમને થોડી ઘણી પણ જો માહિતી આમાંથી ગમી હોય તો વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી you, Tata.